નમસ્કાર. આપણે ત્યાં કહેવાય છે કે શાળા એ વિદ્યાનું મંદિર છે, બાળકના ઘડતરનો પાયો એ શિક્ષણ છે. આવી બધી સારી સારી વાતો એ સરકારી કાર્યક્રમમાં મંત્રી, તંત્રી, નેતા, સેતા બધા કરતા હોય છે અને પોતાની શાળાના દિવસોને વાગોળતા હોય છે કે અમે આમ ભણતા ને તેમ ભણતા. પણ સાહેબ, શાળા પ્રવેશ ઉત્સવના નામે મોટી મોટી ગુલબાંગો ફૂંકાય છે. હકીકત એ છે કે એ શાળાની સ્થિતિ શું છે ક્યારેય તમે જોવા ગયા છો ખરા? તમે માત્ર અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત કે રાજકોટની પાંચ સારી શાળા બતાવી અને તમે એવો દાવો ન કરી શકો કે ગુજરાતની અઢાર હજાર ગામડાઓની તમામ શાળાઓની પરિસ્થિતિ આવી જ છે. આવો તમે દાવો ક્યારેય ન કરી શકો. તમે માત્ર તમને ગમતી, તમારી નજીક એ પાંચ દસ શાળાઓ બતાવી અને તમે સારી શિક્ષણ વ્યવસ્થાના જે દાવાઓ કરો છો એ દાવાઓ યોગ્ય નથી. તમે ત્રણસો પાસઠ દિવસ ચાલતા શિક્ષણ કાર્યમાં તમે એક દિવસ શાળા પ્રવેશોત્સવ બતાવી અને તમે સાબિત કરો કે ગામડાનું સરકારી પ્રાથમિક શિક્ષણ એ સારું છે, સારા બિલ્ડિંગો છે, પીવાના પાણીની વ્યવસ્થા છે, ચોપડા છે, પણ શિક્ષક અને વિદ્યાર્થીની પરિસ્થિતિ શું છે, એમાં શિક્ષણ ક્યાં છે, એ શિક્ષણ મળે છે ત્યાં બેન્ચીસ છે કે નહીં, ત્યાં બિલ્ડિંગ છે કે નહીં, આ ક્યારેય તમે દીક્ષિત જાણ્યું કે જોયું છે ખરું?
તમે શાળા પ્રવેશ ઉત્સવ, ગુણોત્સવ, રાઇટ ટુ એજ્યુકેશન આવા અનેક તાઇફાઓ કર્યા, પણ તમને ખબર છે રાઇટ ટુ એજ્યુકેશનનો મતલબ શું? કે શિક્ષણ લેવાનો અધિકાર છે વિદ્યાર્થીનો, પણ તમારો આપવાનો છે કે નહીં? ન્યા તો કે ન્યા વાર્તા પૂરી થઈ ગઈ. કારણ કે મોટા ભાગના ગામડાઓમાં તો ઓરડા નથી, ઓરડા છે ત્યાં શિક્ષકો નથી, અને બધું છે ત્યાં સ્કૂલ જ નથી. પતરાના શેડમાં આજે પણ વિકાસ મોડલ ગુજરાતના વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. અમને ખબર છે કે ઉપર સુધી વાત જ નહીં પહોંચતી હોય, સ્કૂલનું બજેટ નીકળતું હોય છે સરકારમાંથી, પણ એ પૈસા વચમાંથી જ ચાઉ થઈ જતા હશે. એક પણ જગ્યાએ સારી સુવિધાઓ નથી. સ્માર્ટ રૂમની વાત કરનારા નેતાઓ સારા ઓરડા પણ નથી આપી શક્યા. ટાઢ હોય, તડકો હોય, વરસાદ હોય, પથ્થરના શેડ પર બનાવેલી સ્કૂલમાં આજે પણ ગુજરાતનું ભવિષ્ય છે તે ભણતર લઈ રહ્યું છે.
અને પછી આપણે
તમે ફક્ત અમદાવાદ, રાજકોટ, બરોડા, સુરત ન થઈ શકો. તમારે હકીકત કરવી હોય તો તમારે કચ્છના સરહદી ગામડામાં જવું જોઈએ, બનાસકાંઠાના સરહદી ગામડામાં જવું પડે, તમે કલ્યાણપુર, દ્વારકાના ગામડામાં જાઓ, આ બાજુ તમે વાપી, વલસાડના જે બોર્ડરના જિલ્લાઓ છે ત્યાં જાઓ. તમે એક પણ આદિવાસી વિસ્તારમાં ગયા છો કે ત્યાં મારો આદિવાસી આજે પણ શું કામ શિક્ષણ વગરનો રહે છે?
અને પછી સમયાંતરે થાય છે શું દીક્ષિત, સમયાંતરે થાય છે શું કે એક દિવસ કોઈ નાના ગામની શાળામાં વિદ્યાર્થીઓએ ભણવાનું જવાનું બંધ કરી દે છે.
જેવા વિદ્યાર્થીઓ ત્યાં ભણવા જવાનું બંધ કરે અથવા વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી થાય એવી એ શાળાને બંધ કરી દેવાની, એ શાળા જેવી બંધ થાય એવા ત્યાંના શિક્ષકને ત્યાંથી બદલી કરી દેવાની.
કિશન, ડ્રોપ આઉટ રેશિયો છે ને કે શું કામ ગુજરાતમાં ડ્રોપ આઉટ, શું કામ વિદ્યાર્થીઓ નથી ભણતા? તમે એવો માહોલ જ નથી આપતા કે વિદ્યાર્થીઓ ભણે. એવો અમદાવાદમાં
તમારું સરકારી પ્રાથમિક શિક્ષણનો એવો કોઈ માહોલ જ નથી. અને ખાનગી યુનિવર્સિટીઓની જે હાટડીઓ ખોલી છે ને સાહેબ, તમે યાદ રાખજો, એક દિવસ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા એ રાતોરાત પાયમાલ થઈ જશે.
કિશન, ચેલેન્જ છે શિક્ષણ વિભાગને, Gujarat First તરફથી ચેલેન્જ છે કે તમે તેત્રીસ જિલ્લા નક્કી કરો, તેત્રીસ જિલ્લામાં તેત્રીસ સ્કૂલો તમે નક્કી કરો. હું અમારા સંવાદદાતાઓને મોકલીશ, શિક્ષણ વિભાગને કહું છું, અમારા સંવાદદાતાઓને હું મોકલીશ, તમારી પાસે આવે. અમે ગુજરાતભરમાં જે રિયાલિટી ચેક કર્યું ને, એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા ને કે તમારી અસલી અત જોઈને તમારે ધ્રુજી ઉઠશો. આ આપણી શિક્ષણ સિસ્ટમ છે. કુબેર ડિંડોર સાહેબ, તમે તો એ આદિવાસી વિસ્તારમાંથી આવો છો કે જ્યાં આદિવાસી વિદ્યાર્થીઓ સૌથી વધુ ભણવાનું છોડી દે છે. તેનું સૌથી મોટું કારણ તમને પણ ખબર છે, મને પણ ખબર છે કે શિક્ષકો જ નથી, ઓરડાઓ જ નથી, સ્કૂલ જ નથી. અને તેના જ માટે આજે અમારી વિશેષ રજૂઆત જર્જરિત શિક્ષણ અને લાચાર તંત્ર.
અને છે તો બધું ભંગાર વ્યવસ્થા છે. તળિયે ગયેલા તંત્રની સૌથી જર્જરિત હકીકત ચોંકાવશે. શિક્ષણ જગતની અસલિયત તમને ધ્રુજાવી દેશે. અંકલેશ્વરમાં હોસ્પિટલમાં બાળકોએ અભ્યાસ કરે છે. વર્ગખંડ ન મળતા જર્જરિત હોસ્પિટલમાં જ અભ્યાસ. છેલ્લા એક વર્ષથી આ જ અવસ્થામાં અહીં અભ્યાસ ચાલે છે. ધોરણ એક થી આઠના વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર ચાર જ શિક્ષક છે. ભયના ઓથાર હેઠળ આ રીતે શિક્ષણ ક્યાં સુધી? પ્રાથમિક શિક્ષણ અધિકારીએ મૌખિક મંજૂરી આપ્યાની વાત. મોતનું જોખમ ધરાવતી વૈકલ્પિક વ્યવસ્થાનો અર્થ શું? તૂટવાને આરે ઉભેલી હોસ્પિટલમાં અભ્યાસ શા માટે વિદ્યાર્થીઓ કરે છે? અને દુર્ઘટના ઘટી તો તંત્રના અધિકારીઓએ જવાબદારી લેશે ખરા? રોજ મોતનું જોખમ વચ્ચે આ ભૂલકાઓ એ ગુજરાતમાં ભણી રહ્યા છે. આ હકીકત છે. જ્યારે શાળા પ્રવેશોત્સવને હજી માત્ર થોડા દિવસો થયા છે ત્યારે શાળા પ્રવેશ ઉત્સવ પહેલા આ પરિસ્થિતિ કે જ્યાં મોતનું જોખમ છે, વિદ્યાર્થીઓ એક હોસ્પિટલની અંદર અભ્યાસ કરે છે. તૂટવાના આરે ઉભેલી હોસ્પિટલમાં અભ્યાસ શા માટે? દુર્ઘટના ઘટી તો તંત્રના અધિકારીઓ જવાબદારી લેશે ખરા? મારી કલેક્ટર, મારી શિક્ષણ વિભાગ, મારી માનનીય મંત્રીને પૂછવું છે કે સાહેબ, શું તમે વૈકલ્પિક વ્યવસ્થામાં સચિવાલયની બદલે ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાંથી તમારી ઓફિસ ચલાવશો ખરા? મારે રાજ્યના શિક્ષણ વિભાગના સચિવોને પૂછવું છે કે સાહેબ, શું તમે તમારી એર કન્ડિશનર ઓફિસ છોડી અને ગાંધીનગરના કોઈ પાલિકાની કોઈ હોસ્પિટલમાં બેસીને તમારી ઓફિસ ચલાવશો? મારે આદરણીય કુબેર ડિંડોર સાહેબ અને પ્રફુલ પંસુરિયા સાહેબને પૂછવું છે કે સાહેબ, આ વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં ભણવા જશે એટલે તમે જાણો છો કંટાળીને કોઈ ખાનગી શાળામાં ભણવા જતો રહેશે. હાય, મારે તો માથાકૂટ ચૂચી, એક શિક્ષક બચ્યો, એનો પગાર બચ્યો, એક શાળાનો ઓરડો બચ્યો, એનું મેન્ટેનન્સ બચ્યું. ક્યાં સુધી આ વિચારધારા તમે ચલાવશો?
સચિવો મોટો મોટી વાતો કરે કિશન, આપણા શિક્ષણ સચિવ વિનોદ રાવ સાહેબ છે. સાહેબ એવી વાત કરે કે સ્માર્ટ રૂમ, સ્માર્ટ સ્કૂલ, અનેક વસ્તુ બનાવી છે. સાહેબ હાલો હું તમને લઈ જાઉં.
ક્યાં ગયા? ખુલ્લી ચેલેન્જ, કોઈ વાર્તા નહીં.
કોઈ વાર્તા નહીં. તમે કયો એ જિલ્લો, તમે કયો, તમે કયો કે મારે જામનગર સ્કૂલ, મારે જામનગરની જર્જરિત સ્કૂલ જોવી, ચાલો સાહેબ લઈ જાઓ.
તમને સરકારી કાગળો કરતા આવડશે પણ અમને એવા કાગળો કરતા નથી આવડતા.
તમે એવું કહો છો કે મારે પોરબંદરની સ્કૂલ જોવી, હાલો લઈ જાઓ.
હા, પણ તમે જે પેલી
તમે કહો છો કે વાપી, તમે કહેશો ત્યાં આવીશ. એટલે પછી મારી ચેલેન્જ છે કે હું કહું ન્યાય તમારે આવવાનું,
તમારી પાંચ સેટ કરેલી એજન્ડાવાળી સ્કૂલે જે દાતાઓએ બનાવેલી સ્કૂલ જોવા અમાર નથી આવવી.
એ નહીં ને. પણ અમારે તમને શિક્ષણ વિભાગના આજે ચેલેન્જ છે કે તમે ત્રણ દિવસનો તાઇફો કરી દીધો છે શાળા પ્રવેશ ઉત્સવના નામે. કરો પ્રવેશ ઉત્સવ જરૂરી છે, પણ સારું શિક્ષણ આપો. પછી
દીક્ષિત, તને ખબર છે પ્રવેશ ઉત્સવ કેવી રીતે થયો? અલગ અલગ વિભાગના અધિકારીઓને મૂકવામાં આવ્યા હતા. ખનીજના અધિકારીઓને મુકાયા, રેવન્યુના અધિકારીઓને મૂકવામાં આવ્યા અને એમાં દાતાઓ ગોતવાના હતા. ભાઈ, ગામમાંથી સરપંચ દાતા બનશે, જિલ્લા પંચાયતનો સદસ્ય, અને એ દાતાઓએ કંઈક પુસ્તકોની વ્યવસ્થા કરી, કંઈ બેગની વ્યવસ્થા કરી.
કિશન થાય, દાતા પણ દે, કાંઈ વાંધો નથી.
નહીં નહીં, એટલે
પણ આ જ્યાં જ્યાં પ્રવેશ ઉત્સવ થયા ને કિશન, ખાલી ન્યા જ. બાકી મારા ગુજરાતની સ્થિતિ શું છે? તમે અઢાર વીસ હજાર ગામડાની વાત કરી સાહેબ, જોઈ લ્યો.
આપણે જે બતાવી રહ્યા છીએ,
આ આ આ આ જગ્યા, આવી જગ્યામાં હું મારી ટીમને કહીશ ફૂલ બતાવો, કદાચ આ લોકોના કાન ખુલી જાય.
નહીં નહીં, એ
દ્રશ્ય ફૂલ બતાવો કે આ પ્રકારની શાળાઓમાં વિદ્યાર્થીઓ ભણે છે.
આ આ આ ઇન્ફેક્શન કદાચ બાળકોને લાગે તો આનો આ આ જો આમાં અમારે
આ ભરૂચના દ્રશ્યો છે સાહેબ. આ આ સ્કૂલ છે કે જ્યાં ગુજરાતનું ભાવિ ભણી રહ્યું છે. ભય નીચે ભરૂચનું ભાવિ કે આ સ્કૂલ છે, સરકારી શાળાના દ્રશ્યો સાહેબ. તમે વિચાર તો કરો, અને કઈ રીતે બાળકો, તમે તો સ્માર્ટ રૂમની વાત કરતા હતા ને સાહેબ,
બેસવાની બેન્ચીસ નથી, શું સ્માર્ટ રૂમ?
અને શાળાની કિશન નળિયા નથી નીકળ્યા
આ બંધ થયેલી હોસ્પિટલ છે, એની અંદર દીક્ષિત શાળા શરૂ કરી દીધી. કેમ? આનો જવાબ છે કોઈ પાસે? સર્કલ ઓફિસર શું કરે છે
સાહેબ. તમારી ઓફિસમાં પંખો બગડી ગયો હોય ને, કે એસી બગડી ગયું હોય ને, પંખો કે એસી, તો કેવી સ્થિતિ હોય? હું કહીશ કે મારા રિપોર્ટરે ત્યાંથી જે રિયાલિટી ચેક કર્યું ને તે બતાવે.
એ બતાવે.
સમગ્ર ગુજરાતમાં શાળા પ્રવેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે સરકારી સરકારી જે સ્કૂલો છે તે કેવી છે તે પણ ગુજરાત ફર્સ્ટે જાણવાનો પ્રયાસ કર્યો છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકની એક હોસ્પિટલમાં શાળા ચલાવવામાં આવે છે. એકથી આઠ ધોરણમાં માત્ર ચાર જ શિક્ષક છે. ક્યાંથી ભણશે વિદ્યાર્થી? આ સવાલ ઊભો થયો છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકની જે હોસ્પિટલ છે, જે જર્જરિત સ્કૂલ છે, તેની અંદર બાળકોને ભણાવવામાં આવે છે, બાળકોનું જોખમ ઊભું કરવામાં આવે છે. ઘણી અનેક ઘટનાઓ બાદ પણ ક્યાંક ને ક્યાંક તંત્ર હોય સરકારની બેદરકારી જોવા મળી રહી છે. શાળા પ્રવેશ ઉત્સવ સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે ત્યારે આજે જે હોસ્પિટલમાં શાળા ચાલે છે તેનો આજે આપણે જાણવાનો પ્રયાસ કરીએ. તમે જોઈ રહ્યા છો આ સ્કૂલ છે, જે બાળક ભણે છે. ખાસ વાત કરીએ તો કયો ક્લાસ ચાલે છે એ પણ જોઈ લઈએ. મેડમ, કયો ધોરણ ચાલે છે? કયું ધોરણ ચાલે છે?
એકથી ત્રણ.
એક જ ક્લાસમાં એકથી ત્રણ ધોરણ અને તમે જ કરો છો?
હા, એક જ. હા.
ખાસ વાત કરીએ તો આ તમે જોઈ રહ્યા છો જે બાળકો છે તે પણ અભ્યાસ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક હોસ્પિટલની અંદર શાળા ચાલતી હોય તેવા સવાલ ઊભા થયા છે. સમગ્ર ગુજરાતમાં શાળા પ્રવેશ ઉત્સવ ચાલી રહ્યો છે. શાળા પ્રવેશ ઉત્સવને લઈ અને ખરેખર વાત કરવામાં આવે તો જે શાળા છે તે હોસ્પિટલમાં કેમ ચલાવવામાં આવે છે? રાજકોટની ઘટના બાદ પણ જર્જરિત સ્કૂલમાં બાળકોને બેસાડવામાં આવ્યા છે. એકથી આઠ ધોરણ ચાલી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અહીંયા ભરૂચ પ્રાથમિક શિક્ષણ સમિતિના જે અધિકારીઓ હોય, શિક્ષણ અધિકારીઓ હોય છે, તેમની પણ બેદરકારી કહેવાય. ખાસ વાત કરીએ તો આ સંપૂર્ણ હોસ્પિટલ છે, જર્જરિત હોસ્પિટલમાં બાળકોને અભ્યાસ કરાવવામાં આવતા હોય તેવું માનવામાં આવે છે. ખાસ વાત કરીએ તો આ જે હોસ્પિટલની અંદર જે ક્લાસ છે તે પણ આપણે જોવાનો પ્રયાસ કરીએ. તમે જોઈ રહ્યા છો કોઈ એવી કન્ડિશન નથી તે આમાં ક્યાંથી ભણશે બાળક? સવાલ એ પણ છે કે એકથી આઠ ધોરણમાં માત્ર ચાર શિક્ષક છે. ચાર શિક્ષકમાં શું બાળકોને અભ્યાસ મળશે? ખરેખર ગરીબ જરૂરિયાતમંદ બાળકોને શિક્ષણ પૂરતું મળે છે તેવા સવાલો ઊભા થયા છે. ખાસ વાત કરીએ તો તમે આ જે બાળકો જોઈ રહ્યા છો એમનું સામાન્ય જ્ઞાન પણ જાણવાનો પ્રયાસ કરે. બેટા, પંચાણું કેવી રીતે થાય?
બે પાછા પંચાવન.
ના, પંચાણું એટલે નાઇન્ટી ફાઈવ, એટલે હવે પંચાવન થાય છે. એટલે સામાન્ય રીતે ગરીબ બાળક
અમારી ધોરણ એકથી આઠ ધોરણની શાળા છે. અમારી શાળાનું નવું બાંધકામ થતું હોવાથી અમે વૈકલ્પિક શાળા રૂપે અહીંયા બેસવા, બેઠક વ્યવસ્થામાં બેસવા માટે આવ્યા છીએ.
કઈ જગ્યાએ?
તો આ પરિસ્થિતિ છે.
તો આ શિક્ષણની સ્થિતિ છે સાહેબ કે એક થી ત્રણ એક જ ક્લાસમાં બેસીને ભણે છે. આઠ ધોરણ એક થી આઠ ધોરણ ભણાવે છે કિશન, માત્ર ચાર શિક્ષકોના સહારે આ એક થી આઠ ધોરણ ચાલે છે. એક બાજુ મોતનું જોખમ, બીજી બાજુ ભવિષ્ય તો છે જ નહીં. મોતના જોખમ નીચે ભણો તો પણ તમારું ભવિષ્ય તો ઝીરો છે, કારણ કે એક બે ને ત્રણ ત્રણ ધોરણના વિદ્યાર્થી કિશન એક સાથે કઈ રીતે ભણે ને? અને આ તમામ જે સાહેબો છે ને સચિવો કિશન, એના ઘરે મેડમો પ્રાઇવેટ ટ્યુશન કરવા આવતી હશે અને એક પણ આમાંથી વિદ્યાર્થી નેતાનો કે અધિકારીનો નીકળે ને કિશન, તો મારી ચેલેન્જ છે કે મારે પત્રકારત્વ છોડી દેવું બેઠો એમાંથી.
પ્રાઇવેટ ટ્યુશન. અરે સરકારી અધિકારીઓને તો ગામડામાં નોકરી નથી કરવી, એનું કારણ કે એને એના બાળકોનો અભ્યાસ એ સારી જગ્યાએ સેટ કરવો. દીક્ષિત, મોટા ભાગના ગુજરાતના ક્લાસ વન ટુ તમામ અધિકારીઓ અમદાવાદ અને ગાંધીનગરની અંદર જ એમના પરિવારો રહે છે. આ પણ હું એક ખૂબ ચેલેન્જ સાથે કહું છું ને એટલા માટે જ ક્યારેય કોઈ અધિકારીએ
સાહેબ, અમારી પાસે તમને કહી દઉં, ઓગણીસ જગ્યાએથી રિયાલિટી ચેક આવી અને અમારા અમારા રિપોર્ટરોને ના પાડવી પડી કે તમે વધારે ન મોકલાવતા.
સિસ્ટમ નથી સુધરતી એનું એકમાત્ર કારણ એ છે કે ક્લાસ વન ટુ અધિકારીઓના પરિવારો એ ગાંધીનગર કે અમદાવાદમાં રહે છે. એ સાહેબ પછી ડાંગ, આહવા કે કડી કલોલ ગમે ત્યાં નોકરી કરતા હોય.
ના ના કિશન, હવે આપણે અમદાવાદ જઈએ. આ ભરૂચ બતાવ્યું ને, હવે પ્રજાના પૈસે મોજ કરતા સાહેબોની અમદાવાદમાં પણ આ જ પ્રકારની બલિહારી છે. અમદાવાદમાં પણ પતરાવાળી સ્કૂલોમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આશા આસમાની સુલતાની પછી કરજો સાહેબો, પરંતુ આ જમીની હકીકત જોઈ લો. અમદાવાદની કુબેરનગરની શાળાના વર્ગખંડ આ જોઈ લો સાહેબ. તમે તમે ભલે ઓલિમ્પિકની વાતો કરતા હોય, પરંતુ ગુજરાતમાં પતરાવાળી સ્કૂલ છે ને, તમારે તમારી પાસે પાણી ન હોય તો ઢાંકણીમાં ભરીને હું આપું, તમે ડૂબી મરો. કારણ કે ગાંધીનગર સચિવાલયથી કિશન ત્રીસ કિલોમીટર પણ દૂર કબીરનગર કુબેરનગર નહીં થતું હોય, ત્યાં પતરાવાળી સ્કૂલ છે.
ગરીબ વસ્તી રહે છે ને સાહેબ, ભણેલા ગણેલા નથી, ગરીબના છોકરા છોકરીઓ આવે છે, મજૂરના દીકરા દીકરીઓ આવે છે, એટલા માટે ત્યાં તો કોને પડી હોય. હમણાં કોઈ સારો એરિયો હોય ને સારા માણસ હોય તો આ લોકોને ખબર પડે કે નહીં, આ સ્કૂલ સારી રાખવી પડશે. સાહેબ, શું કરવા ગરીબો સાથે મજાક કરો છો? હા, એ એ એ એ ગરીબ છે,
સાહેબ, પાણી જોઈએ છે કિશન? આ આ ઢાંકણીમાં પાણી ભરીને આપણે આપીએ કે તમે ડૂબી મરો.
કોઈ ફેર ના પડે, કોઈ ફેર ના પડે,
આ આવી સ્કૂલમાં તમારા બાળકો ભણવા જતા હશે? મારે નેતાઓને પૂછવું છે વિસ્તારના
ના જાય, કોઈ ના જાય. કેવી રીતે જાય ભાઈ? નેતાની સાત પેઢીમાં કોઈ આવી સ્કૂલમાં ભણવા ના જાય, અધિકારીનું કોઈ ના જાય.
અધિકારીઓ, તમે જાઓ છો અમદાવાદ, અમદાવાદ Do D P O Kishan, એટલી એટલા બધા અધિકારીઓની પોસ્ટ ભરી દીધી ને, એસી ચેમ્બરમાંથી હરામ બરોબર બહાર નીકળતા હોય તો
અરે યાર, એમના છોકરાઓ તો સારી કોન્વેન્ટ સ્કૂલમાં ભણે છે, ભલામણથી ફી પણ નથી ભરવી પડતી, સાહેબનો દીકરો છે.
ફાઈવ સ્ટાર સુવિધાઓ તમે લ્યો છો
આમને ગરીબ પરિવારમાં જન્મ લીધો એમનો વાંક છે? તમે ગરીબો સાથે અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ તમે લો છો, ક્યાં જાય છે ગ્રાન્ટ? તમારા ઘરે?
અને ન જતી હોય તમારા ઘરે તો ગુજરાતના શિક્ષણની આ પ્રકારની સ્થિતિ ન હોય.
દીક્ષિત,
તમને લાગતું હશે કે આજે શિક્ષણનો મુદ્દો લઈને કેમ આવ્યા?
કારણ કે તમે ભ્રષ્ટાચારી છો.
જો તમે કાલે શાળા પ્રવેશ ઉત્સવનો તાઇફો લઈને ના આવ્યા હોત ને, તો અમે કદાચ આ યાદ આવ્યું હોત.
ખોટા દેખાડા બંધ કરી દો, જનતા ઓળખી ગઈ છે ભાઈ.
તમે કાલે દેખાડા કર્યા, હું મારી ટીમને કહેશે કાલે દેખાડા કરીને એને થોડાક વિઝ્યુઅલ આવ્યા છે, મગાવો, કાઢો અધિકારીઓ વાળા, થોડા ફૂલ વાળા વિઝ્યુઅલ કાઢો અને બે બતાવો.
જે બધા આમ કરીને ફોટા પડાવ્યા છે ને આમ નાના છોકરાઓ સાથે, શરમ કરો શરમ. એ શાળાએ ગયા હતા ત્યાં પૂછવું હતું કે ભાઈ તે કેટલા પૈસા વાપર્યા છે, કયા સારા કામ કર્યા છે? કોઈ દી ડીડીઓ ને પૂછવા ગયા છો, ડીપીઓ ને પૂછવા ગયા છો?
કેટલા પ્રકારની. અને આ આ અમદાવાદમાં જે ખાનગી શાળાઓ એ મોટા રૂપિયા ફાડે એટલે માણસ બિચારો.
સાહેબ, આ પીડા એટલે કરીએ છે કે શિક્ષણની વ્યવસ્થા તમે સારી નહીં બનાવો ને ગુજરાતમાં સારા શિક્ષણની વ્યવસ્થા, તો જીવનમાં વિકાસ નહીં થાય.
સાહેબ, હું સરકારના અધિકારીઓને એક ચેલેન્જ આપું છું
મારા ગામડાનો વિકાસ જીવનમાં નહીં થાય, મારા શહેરનો વિકાસ જીવનમાં નહીં થાય. જે અમદાવાદમાં શાળા બતાવવી પડે ને કિશન,
કે તમારી એક એક તો સારી સિસ્ટમ બતાવો, એક સારી સિસ્ટમ બતાવો, એક કઈ
હોસ્પિટલ બંધ કરી દીધી, સ્કૂલની હોસ્પિટલમાં ચાલુ કરી.
ના. હોસ્પિટલ સિવિલમાં આ જ પરિસ્થિતિ, શિક્ષણમાં આ જ પરિસ્થિતિ. સરકારી કોલેજ તો દીક્ષિત આમને કેટલી જગ્યાએ તાળા મારી દીધા અને શહેરની વચ્ચે સારી સારી સરકારી કોલેજોનું ખાનગીકરણ કરી નાખ્યું. આ ધંધા માંડ્યા છે શિક્ષણ વિભાગે. ડિપ્લોમા અને એન્જિનિયરિંગની પરિસ્થિતિ શું, કેમ બાળકો નથી આવતા? સાહેબ, આજે ગરીબમાં ગરીબ.
સાહેબ, આપણે ડૂબી મરવું જોઈએ કે કેનેડા છોકરાઓ ભણવા જાય, અમેરિકા ભણવા જાય?
હા
નથી આપણી પાસે યુનિવર્સિટીઓ સારી. તમે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી તમે પાટણમાં લઈ લ્યો, ગુજરાત યુનિવર્સિટી અમદાવાદમાં લઈ લ્યો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તમે રાજકોટ લઈ લ્યો, નરસિંહ મહેતા યુનિવર્સિટી તમે જુનાગઢ લઈ લ્યો, વીર નર્મદ યુનિવર્સિટી તમે સુરતમાં લઈ લ્યો. સરકારી યુનિવર્સિટીની કમી નથી
દીક્ષિત, અમદાવાદની વચ્ચોવચ્ચ સો વીઘાની અંદર, સો વીઘાની અંદર ગુજરાત યુનિવર્સિટી છે, સો વીઘામાં.
અને સરકારી શાળાઓની પણ કમી નથી સાહેબ. કિશન વિસ્તારમાં કિશન થલતેજ પે સેન્ટર શાળા, બોડકદેવમાં શાળા, કુબેરનગરમાં શાળા, વસ્ત્રાપુરમાં સરકારી શાળા. પણ સ્થિતિ કેવી કે વસ્ત્રાપુરમાં ને બોડકદેવમાં રહેલો અધિકારી કે નેતાના દીકરા સરકારી સ્કૂલમાં નહીં જાય, કારણ કે ખબર છે કે ઓરડા છે તો શિક્ષક નહીં હોય, શિક્ષક હશે તો ઓરડા નહીં હોય, બધું હશે તો પતરાવાળી સ્કૂલ હશે. કેમ આવું?
એમને સાહેબ, એમને
તમને પોતાને સરકારની સુવિધા ઉપર ભરોસો નથી, બાકી ઉપર તો ક્યાં કરવા જવાનું?
જો તમે સમય સાથે અપડેટ થવાની વાત કરતા હો તો પછી જે રીતે અમદાવાદની અમદાવાદની અંદર જે કોન્વેન્ટ સ્કૂલો છે એના જે શિક્ષકો છે, ત્યાંની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા ડીડીઓ અને ડીપીઓ ને દેખાય છે, તો એવી વ્યવસ્થા એ સરકારી શાળાઓમાં ના ગોઠવી શકે?
કિશન, અપડેટ તો થયા જ છે, સાહેબની ચંબરો અપડેટ નથી થઈ.
તમારા માટે સારી બહુમાળી ઇમારતો બને, એમાં એસી ગોઠવાય, તમારા માટે પ્યુન આવે, ટેબ્લેટ આવે, તમે સ્માર્ટ બનો. પણ શાળા કે શાળાએ આવતો બાળક હજી સુધી સ્માર્ટ કેમ નથી બન્યો એનો જવાબ મારે રાજ્યના શિક્ષણ વિભાગ પાસેથી જોઈએ.
કિશન, માસ્તર શબ્દ ક્યાંથી પડ્યો ખબર છે? માસ્તર કે જેનામાં માનું સ્તર હોય અને બાળકને એ લેવલનો ભણાવી શકે, સંસ્કાર આપી શકે, સંસ્કારનું સિંચન કરી શકે, પણ માસ્તર જ નથી. સુવિધાઓ આ પ્રકારની.
દીક્ષિત, એક
અમારા સંવાદદાતા ઉમંગ રાવલે આ શાળામાં રિયાલિટી ચેક કર્યું. તમે હવે આ શાળાની પણ વાસ્તવિકતા જોઈ લો.
શાળામાં પ્રવેશ ઉત્સવ શરૂ કરવામાં આવે છે અને બીજી બાજુ અમદાવાદ જેવા મહાનગરપાલિકામાં ત્રીસ જેટલી જે સ્કૂલો છે એ ઓરડા જે છે એ ઓરડામાં પતરાવાળી સ્કૂલો છે, સિમેન્ટના પતરા લાગેલા છે અને એવી જ કુબેરનગર સ્કૂલની અંદર આપણે અહીંયા હાજર છીએ. કેવા ઓથા હેઠળ બાળકો ભણી રહ્યા છે હું તમને બતાવીશ. દ્રશ્યો છે કે જ્યાં આ અમદાવાદ જેને સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, પરંતુ આ સ્માર્ટ સિટીવાળી સ્કૂલની અંદર જે પતરા છે પતરા બાકોરા પડી ગયા છે અને એના વરસાદનો એક બાજુ સમય છે. આપ જોઈ શકાય છે આ જે દ્રશ્યો છે, આખું જે એક પતરું છે તૂટી ગયું છે, તો પાછળનો જે ભાગ છે એ પાછળના ભાગે પતરું જ છે એ નથી લગાવેલું. અને આથી વિશેષ કે જર્જરિત થઈ ગયા છે પતરા, ગમે તે સમય છે પતરા તૂટવાની પણ શક્યતા રહેલી છે. નગર પ્રાથમિક સમિતિ છે એનું કહેવું છે કે આ જે સ્કૂલ છે એરપોર્ટની અંદર આવેલી છે, એટલે એરપોર્ટને અડીને આવેલી છે અને અનેક વખત રજૂઆતો એરપોર્ટ ઓથોરિટીને કરવામાં આવી છે કે આ જે સ્કૂલ છે એની જે પરમિશન જે લેવાની હોય છે મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓના ઈગોના કારણે અથવા તો અધિકારીઓની પરસ્પરસ જે વાત નથી થઈ રહી તેના કારણે આ જે સ્કૂલો છે ઓરડાવાળી રહી છે. અને મહાનગરપાલિકામાં પણ આ પ્રકારે એક નહીં અનેક એવા ઓરડાઓ છે આ સ્કૂલની અંદર કે જ્યાં આગળ આવા જર્જરિત છે, પોપડા પડી ગયા છે અને લોકો જે બાળકો જે નાના ભૂલકાઓ જે છે એ સ્માર્ટ કહેવાતું મારું સ્માર્ટ અમદાવાદ, જે સ્માર્ટ સ્કૂલો જ્યાં બની રહી છે અને સ્માર્ટ સ્કૂલોની વચ્ચે આ ઓરડાઓના પતરા છે તૂટેલા છે અને તૂટેલા પતરાની વચ્ચે નાના બાળકો ભણી રહ્યા છે. એક બાજુ સાહેબ ચોમાસાનો સમય છે, તમે પ્રવેશોત્સવ કરો છો એનો વાંધો નથી, પરંતુ ઓરડાવાળી સ્કૂલો એ પાકી થાય અને મારા ગુજરાતના અને મારા અમદાવાદના બાળકો છે ને એ પાકી સ્કૂલની અંદર ભણે ને એવી અપેક્ષાઓ હર કોઈ ગુજરાતી રાખી રહ્યો છે. તમે સ્માર્ટ સ્કૂલો બનાવીને શું કરશો? જ્યાં સુધી તમારા નગરમાં આવી પતરાવાળી સ્કૂલો હશે ત્યાં સુધી તમારું બધું જ કરેલું નકામું છે. પતરાવાળી સ્કૂલની વચ્ચે પણ જ્યાં પોપડા પડી ગયા છે, જ્યાં વરસાદનો સમય છે, હજી પતરા નથી બદલાયા અને ત્યાં સુધી પણ આ જો હાલાકી ભોગવવી પડે તો મારા ભૂલકાઓનો કોઈ વાંક નથી સાહેબ, તમારી આળસ અહીંયા સ્પષ્ટ દેખાઈ રહી છે અને આળસના કારણે ક્યાંક જો કોઈ ઘટના બનશે ને તો જવાબ તમે તમે તમારી જવાબદારી સ્વીકારવા માટે પણ તૈયાર નહીં થાવ. એટલે અપેક્ષા એ છે સાહેબ, પ્રવેશોત્સવની સાથે સાથે આ પતરાઓ પણ બદલાય અને પતરાની જગ્યાએ અમારી તો અપેક્ષા એવી છે કે પાકા રોડા બંધાય અને મારા ગુજરાતનો અને મારા અમદાવાદનો દીકરો કે દીકરી છે ને પાકી સ્કૂલની અંદર ભણે અને એ પણ ભય મુક્ત થઈ ભઈને ભણે. અમારા પર્સન વિકી ઠાકોર સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.
સાહેબ, તમારા ચાઇના અને અમેરિકાથી આવતા મહેમાનોને તમે ગાંધી આશ્રમ બતાવવા લઈ જાઓ છો ને, એ મહેમાનોને ક્યારેક આ શાળા બતાવવા લઈ જતો એટલે મહેમાનને ખબર પડે કે આપણે ખરા અર્થમાં ક્યાં પહોંચ્યા છીએ. અને તમને એવું થતું હશે કે અમે એકલ દુકલ ઉદાહરણના આધારે તમારી પર આરોપો કરી રહ્યા છે, બિલકુલ નહીં.
અરે એકલ દોકલ ન હોવા જોઈએ ભાઈ. આ કેમ તમે ભરૂચમાં હોસ્પિટલમાં ભણે, કેમ પતરાવાળી સ્કૂલમાં ગુજરાતનો વિદ્યાર્થી બને?
ઓગણીસ ઓગણીસ
કેમ સાહેબ તમારી ઓફિસમાં એસી બંધ થઈ ગયું હોય ને કિશન, તેથી જે એજન્સીને કામ આપ્યું ને ત્યાં ધૂળ કાઢી નાખ્યો આઈએસ અધિકારીઓ કે કેમ ભાઈ મારી ઓફિસમાં એસી બંધ હતું, ગરમી તો જો. સાહેબ પતરાવાળી સ્કૂલ છે, તમે વિચાર તો કરો ગુજરાતનું ભવિષ્ય છે ક્યાં ભણી રહ્યું છે ને તમારા કારણે.
અને અને ઘણા બધા અધિકારીઓ અમને સેન્ટી લાઈન મારતા હોય છે કે અમે પણ આ જ પરિસ્થિતિમાંથી કિશનભાઈ અહીંયા ભણીને પહોંચ્યા છે. તો સાહેબ, તમારાથી તો સારી રીતે કોણ જાણી શકે કે હું આ પરિસ્થિતિમાં આવ્યો છું.
પણ વિકસિત ગુજરાતની વરવી વાસ્તવિકતાનું જોખમી ચિત્ર, માસૂમોના જીવની અહીં કેટલી કિંમત છે ને તે સાહેબો તમે જોઈ લો.
બિલકુલ, તો આ તમામની
લુણાવાડાના જીવણજીના છાપરા પ્રાથમિક શાળાની વરવી વાસ્તવિકતા. ત્રણ ઓરડાની શાળામાં બે ઓરડા અતિ જર્જરિત હાલતમાં ને એક ઓરડામાં ત્રીસ બાળકો ભણે છે અને કિશન, એ પણ ભયના ઓથાર હેઠળ.
જર્જરિત શાળાને બાળકોને ખાનગી શાળામાં બેસાડતા વાલીઓ વાલીઓ કહે છે કે આના કરતા તો ખાનગી શાળામાં બેસાડી દઈએ. પ્રાથમિક શાળાથી લઈ અને બાલ વાટિકાથી લઈ અને ધોરણ પાંચ સુધીના વર્ગો છે. શિક્ષક અને વાલીઓને નવા બાંધકામની માંગ થઈ રહી છે. આળસુ તંત્રને કોઈ જ પ્રકારની પરવા નથી. ક્યાં સુધી ડર સાથે શિક્ષણ મેળવશે આ દેશનું ભવિષ્ય? આ પરિસ્થિતિ છે. દીક્ષિત, આ આ જે દ્રશ્યો છે, આ દ્રશ્યો ફૂલ બતાવો.
આ ફૂલ બતાવી દો ભાઈ, બતાવો, અધિકારીઓને ખબર પડે.
અને વિનોદ રાવ સાહેબ, જો આ તમારું પ્રાથમિક શિક્ષણ, કુબેર ડિંડોર સાહેબ, પ્રફુલ પાનસરિયા સાહેબ, શું તમારા વિધાનસભાના આવા ક્વાર્ટર છે? તમારા બંગલોની અંદર આવી તિરાડો છે?
કિશન, તમને ખબર નથી વિધાન કિશન, ક્વાર્ટરો તો નવા બની રહ્યા છે ટનાટન એકસો ને બ્યાસી, અને એવા સમાચાર છે બસો સિત્યાવી ક્વાર્ટર બને છે.
શું તમારા સચિવાલયની અંદર? શું મારે એ લુણાવાડાના લાગતા વળગતા મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટર, શિક્ષણ વિભાગ, ત્યાંના ધારાસભ્યને પૂછવું છે કે શું તમે આ પરિસ્થિતિની અંદર તમે રહી શકશો ખરા? દીક્ષિત, આ પચાસ વર્ષ કરતા જૂનું બાંધકામ છે અને આ બાંધકામની અંદર શાળાઓ ચાલી રહી છે,
અને તોય તોય કિશન, આ આ મારા દીકરાએ ન્યાય તોરણો મારી દીધા પ્રવેશોત્સવના, તોય પ્રવેશોત્સવના બેનરો મારી દીધા.
કોઈ મેન્ટેનન્સ નહીં, અને તો પણ એ માસૂમ બાળકો અને એ શિક્ષક ક્યાંક શિક્ષણ કાર્ય.
મારા સલામ છે શિક્ષકને કે ન્યા તોય ભણાવે છે. કિશન, આ આ આ જે બાળકો, આ આચાર્ય અને શિક્ષકે શું કીધું ને એની વેદના શું છે ને સાંભળો.
બાલવાટિકાથી માંડી અને પાંચમા ધોરણ સુધીના બાળકો અહીંયા અભ્યાસ કરે છે. અહીંયા ત્રણ ઓરડા છે, એમાં બે ઓરડા બે એક ઓરડો બે હજાર તેરમાં અને એક ઓરડો બે હજાર પંદરમાં ડિસમેન્ટલ થયેલ છે. પણ આજ સુધી આજ દિન સુધી હજુ આ અંગે કોઈ ઘટતી કાર્યવાહી થયેલ નથી. મતલબ કે બાંધકામ મળે મંજૂરી આવેલ નથી. એટલે બાળકોને બેસવાની અગવડ ખૂબ પડે છે. અહીંયા બે બે રૂમોમાં પાણી પડે છે, દરવાજા કાટ ખાઈ ગયેલા છે. એક રૂમમાં ત્રીસ બાળકો બેસાડવા અને બાલવાટિકાથી માંડી પાંચમા ધોરણ સુધીનો અભ્યાસ કરાવવો ખૂબ જ અઘરું કામ છે.
અમે રજૂઆતો કરી છે, મૌખિક રજૂઆત કરી છે સાહેબશ્રીને અને લેખિત પણ એક બે વખત અરજી આપેલી છે અને એસએમસીનો ઠરાવ પણ કરીને ઠરાવ પણ આપેલું છે અમે, પણ અત્યાર સુધી અમને ઓરડો મળેલ નથી. તો સરકારશ્રી તરફથી અમને એક ઓરડો ફાળવવામાં આવે તો બાળકો અલગ અલગ રૂમમાં બેસીને અભ્યાસ કરી શકે અને ગામ લોકો તરફથી પણ અમને ખૂબ સહકાર મળે છે. પણ આ એક ઓરડામાં અભ્યાસ કરવાના કારણે અમુક બાળકો ખાનગીમાં પણ જાય છે. જો અમને એ નવો એક ઓરડો મળે તો બાળકોની સગવડ સચવાય અને બાળકો અભ્યાસ અલગ અલગ રૂમ બેસીને કરી શકે.
કિશન, આ આ આ જે સાહેબ હતા એ પોતાના ઘર હાટું માગતા હતા કઈ?
આ ચાર દ્રશ્યો જોઉં, એક ભરૂચ, અંકલેશ્વર, એક બનાસકાંઠાના થરાદ, એક ભયના ઓથાર નીચે શિક્ષણ અને જર્જરિત શાળા અને ભયમાં ભાવી મહીસાગર અને અમદાવાદ. દીક્ષિત, આખું ગુજરાતનું જે પ્રવેશ ઉત્સવ છે એ પ્રવેશ ઉત્સવ બહુ સારી રીતે આમાં દેખાઈ રહ્યો છે કે તમે કઈ પરિસ્થિતિમાં શરમ વગરના માણસો બજેટ ખાઈ જવું, પૈસા ખાઈ જવા, માત્ર પોતાનું પેટ ભરવું,
નિર્લજ્જ તસવીરો છે કિશન, નિર્લજ્જ તસવીરો. દર વખતે કિશન બજેટ આવે ને, બજેટ એમાં કેવી ગોળ વાત થાય ખબર? નાણામંત્રી કે શિક્ષણ માટે કરોડોનું બજેટ, આટલા ઓરડા બનશે, આ બનશે, તે બનશે.
નવી શાળાઓ બનશે, શિક્ષકોની ભરતી થશે,
પણ આ બધી વસ્તુ છે કેવી ખબર કિશન? ખાલી હવામાં ગોળીબાર છે.
ખાલી એમઓયુ થાય બતાવવા માટે, આલે આ ફાઇલ તું રાખ ને આલિયાન ટોપી માલ્યો ને માલ્યો ઉઘાડ માથે.
હા બસ,
આ પરિસ્થિતિ. હામ હામાં ફોટા પડાવે કે ફલાણી યુનિવર્સિટી,
અને બધું તમને ખબર રોડે રોડ, બધું બધું રોડે રોડ.
બધું રોડે રોડ. અને
આ તમારા પાપે અગ્નિકાંડો થયા સાહેબ. હવે તો વિચાર કરો, આ આ સ્કૂલ પડી જશે ને, આ સ્કૂલ પડી જશે ને, માનવ જીવનની કાંઈક કિંમત હોય સાહેબ, કિંમત હોય.
અને દીક્ષિત, પરિસ્થિતિ એવી છે કે પેલી
હવે તમે કહેતા નહીં કે તમે નતું કીધું.
અહીંયા થોડા સમય પહેલા ગાંધી
હજી તમે કિશન, આ લોકો નવા કાંડની રાહ જોવે છે કે સુરતમાં જે કાંડ થયું, મોરબી કા.
ગાંધીનગરમાં બહુ સમય પહેલા એક સેન્ટર ફોર એક્સિલન્સ બન્યું હતું અને હજી પણ એ કદાચ છે, સ્ટુડિયો બન્યો હતો, આ બન્યું હતું, તે બન્યું હતું, વિદેશના બે મહેમાનો આવી હતી, હામ હામે ફાઇલો રાખી હતી, ગુજરાતનું શિક્ષણ સુધરશે.
સાહેબ તમે હું બનાવ્યા ને મારે બોલવું નથી. તમે મૂર્ખ બનાવો છો, મૂર્ખ, એનાથી વિશેષ કોઈ શબ્દ નથી.
કઈ થયું નહીં. એ સેન્ટર ઓફ એક્સિલન્સ કરોડો રૂપિયાનું બન્યું કે અહીંથી ગુજરાતનું મોનિટરિંગ થશે ને આમ થશે ને તેમ થશે ને, કેમ જાણે રોકેટ છૂટી જવાનું હોય, કોઈ રોકેટ સાયન્સ હોય. છેલ્લા ઘણા વર્ષોથી આજ હા સારી સારી બધી સ્કૂલો બહુ આવી છે, જમનાબાઈ નાન તેન, પણ એ કરોડોપતિમાં પોદાર ઇન્ટરનેશનલ ને પેલી નાન તેન, પણ એ બધી ગરીબો માટે નહીં, અમીરોના છોકરા છોકરીઓમાં.
ગરીબ અમીરોના છોકરાઓ માટેની સાહેબ આખે આખી વાર્તા છે.
અને તમે સૌથી પહેલા કોઈને પૂછો ને દીક્ષિત શહેરની અંદર કે તમે તમારા બાળકને કેમ સરકારી સ્કૂલમાં નથી મોકલતા, તો એ શું કે ખબર? સાહેબ, ત્યાંનું એટમોસ્ફિયર બરોબર નથી.
કેના પાપે એટમોસ્ફિયર ખરાબ?
એટલે આ આની સરકારના અધિકારીના કારણે એટમોસ્ફિયર ખરાબ.
કેના પાપે એટમોસ્ફિયર ખરાબ મને એવું કયો? નેતાઓના કારણે. તમે જે મુદ્દે મત માંગવા જાઓ છો, હું તો પક્ષ નહીં કહું, વિપક્ષ નહીં કહું. કેમ વિપક્ષ આ મુદ્દે અવાજ નથી ઉઠાવતો? રાહુલ ગાંધીનું સભ્યપદ રદ થયું તો આખા ગુજરાતમાં નીકળી ગયા હતા, તો કેમ આ તમારો ભવિષ્ય નથી? નહીં નીકળે.
દીક્ષિત, એક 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 ચૂંટાયેલો પ્રતિનિધિ એના વિસ્તારની શાળાએ જઈને સુધારે
કોંગ્રેસ હોય કે ભાજપ, કિશન, આવો ભાઈ હરખા ને આપણે બે હરખા.
શિક્ષણથી, કારણ કે આ વિદ્યાર્થી મત આપી શકવાનું નથી, કઈ ફાયદો થાય, મત મળતા હોય એના માટે કંઈક બોલવા જાય.
સાહેબ તમને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ સુધરી જાજો.